દાદી, આ Sakhsi હવે દેખાતો નહીં, ચો જ્યો?
એ ભેંસો પાવા જઈએ.
ભેંસો પીવા. મસ્ત કંકોરોનું શાક બનાવજો દાદી, હા.
દાદી.
હા, બેટા.
પપ્પા, હું આઈ જી ભેંસો પીરાઈને વરસાદમાં.
Sakhsi, વરસાદ તો ઝરમર ચાલુ છે, ભેંસો પીવરાઈ દીધી ને?
હો પપ્પા, ભેંસો પીરાઈ દીધી.
હા.
હા, આ દાદી, આ શું છે?
અરે Sakhsi, તને ખબર નહીં?
કોરો બેટા.
ઓને કહેવાય કંકોરું.
કોણ લાયા?
તાર પપ્પા.
હાચું પપ્પા?
હા.
તમે લે
Sakhsi, હા, 2-3 દિવસથી તું કહે ને, દાદી એમ કહે કે આપણે કંકોરાનું શાક બનાવવાનું છે, બરોબર? તો આજે મારે એમ થયું કે સીપરી બજારમાં ગયો ને, તો આજે તારા માટે અને દાદી માટે લાવ્યો કંકોરાનું. એટલે આજે દાદી બનાવશે કંકોરાનું શાક. અને હા મિત્રો, ફાઇનલી આજે અમે બજારમાં અહીં લાયા છે કંકોરો અને Sakhsiને બહુ ભાવે છે કંકોરાનું શાક, નહીં Sakhsi?
હા, કેમ છો મિત્રો, મજામાં ને? અને હા મિત્રો, આજે મારા પપ્પા ગયા હતા સેપરી પાસે. આજે મારા માટે કંકોરા લાયા છે. આજે શાક બનાવવાનું છે. અને પપ્પા, કંકોરાના પૈસા કેટલા લીધા?
Sakhsi, 250ના 70 રૂપિયા.
એટલા લીધા?
હા, અને હા મિત્રો, 250ના 70 રૂપિયા આપ્યા છે અને 250 કંકોરો લાવ્યા છે. તો આજે અમારા દાદી મોરો છે કંકોરો, જો.
જો, આ છે કંકોરો.
દાદી, આવી રીતે ઉપર ખાલ ઉતારી દેવાની?
હા, કાકોર ભારી રાખવા પડે, હા.
હા, જો, અને અત્યારે મારા મમ્મી લોટલા બનાવશે.
આમ ગબડી રાખવાના અને પછી પાતળી પેલી તેલમાં શેકીને કમ્પ્લીટ થઈ જાય.
પછી ખાવાની મજા આવી જાય.
હા, ગવાની રોટલી.
અને ગવાની લોટલી.
તો આવી રીતે જો અત્યારે કારેલો મોરવા બેઠા છે અમારા દાદી. ફાઇનલી તો આજે અમે Sakhsi પણ ખાશે, અમે પણ ખા. Sakhsi, મને તો થોડું કડું કડું તું લાગે, મને તો ઓછો ફાવે Sakhsi.
આ તો ના કડું થાય, એ તો કારેલાનું કડું થાય.
હા?
હા.
મને પણ ઓછો ફાવે છે.
મને તો બહુ ભાવે એને. અને હા, આ કંકોરાનું શાક કોને કોને ભાવે એ કોમેન્ટમાં જરૂર લખજો.
અને આવા સીઝન વરસાદની હોય, કંકોરાનું શાક ખાવાની મજા આવી જાય, હા.
હા, અને હા, આજે મારા મમ્મી એ ગવાની લોટલી બનાવશે. ચલો તમને બતાવીએ.
જો ગમની
આરતી.
જો ગમની રોટલી બનાવે છે અત્યારે, ચાલુ કામ છે જો.
અમારે ચાલુ કામ છે.
ગમની રોટલી અને કંકોરાનું શાક ખાવાની મજા આવી જાય. અને અમારો આરતી આવી ગયો છે. આરતી, રાધે રાધે.
કંકોરાનું શાક ખાવા.
મિત્રો કે રાધે રાધે બોલો. રાધે રાધે, જય માતાજી બોલો. જય માતાજી બોલ બોલ.
બોલ બોલ આરતી. જા.
તો જો અત્યારે મારો બધો પરિવાર એક સાથે બેઠો છે અને જો એમનો મમ્મી રોટલી બનાવે છે ઘઉંની અને આ અમારા દાદી મોરે છે કંકોરો. તો આજે બનશે ફાઇનલી કંકોરોનું શાક. અને અમારા દાદી 2 દિવસથી કહેતા કે આપણે કંકોરોનું શાક બનાવીએ, તો આજે લઈને જ આવ્યો સીપરી પાટે.
હું મારી દાદી કહેતી હતી, દાદી દાદી, મને કંકોરાનું શાક સોંપડી, તો અમે મને કંકોરાનું શાક બનાવી આવજો ક્યાં.
તો Sakhsi, આજે દાદી બનાવશે, તાર ખાવું એટલું ખાજે આજે, હા.
હા, આજ તો મને બહુ ભાવશે.
અને હા, Sakhsi દાદી જોડે અને કંકોરોનું શાક બહુ ભાવે છે. આજે દાદી તમારી બેને ખાવું એટલું ખાજો અને ઘઉંની રોટલી. જો.
અમારે પરિવાર સાથે બેઠા છે જો.
અને ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે.
અને અત્યારે તો ઝરમર ઝરમર વરસાદ ચાલે છે અને આજે બધું કામ પૂરું થઈ ગયું.
બધું કામ પૂરું થઈ ગયું Sakhsi?
હિના હવે કપડાં ધોવાશો.
અને હા, હિના કપડાં ધોવા જાય છે.
ચલો તમને બતાવીએ.
હિના કેવા કપડાં ધોવે છે. તો ચાલો મિત્રો, જો અત્યારે ઝરમર વરસાદ ચાલુ છે. જો અમારા સાપરામ જો હિના કપડાં હુકવો છે. ધોઈ હિના ધોઈ નાખ્યા?
રાધે રાધે મિત્રો.
કામ કરવાની કેવી મજા આવે છે ને?
હા, કામ કરવાની મજા આવે છે.
હા.
ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને હું રાધે નાખી.
હા, જો.
કામ તો કરવું જ પડે હે.
કામ તો કરવું પડે અને હા, હું તો ખેડૂતની દીકરી ગણાય.
હા જો.
મહેનત તો કરવી પડે.
મહેનત તો કરવી પડે. હા, તો આવી રીતે જો અત્યારે મસ્ત વાતાવરણ થઈ ગયું છે. હા, બેસન લીમડો બીમડો નાખી દીધો.
સામે સર લીમડો છે.
અને અમારા આરતી આ રમો છે કિસ્મત હે.
આરતી
આરતી રાધે રાધે જો.
રાધે રાધે આરતી, રાધે રાધે કે રાધે રાધે.
રાધે રાધે. હા.
આરતી.
કેમ છો મિત્રો? બોલો જય માતાજી.
જય માતાજી.
અમારી ચારે દીકરીઓ છે લાડક જો અમારે આરતી, અને કિસ્મત અને Sakhsi અને હિના તો કપડો હુકવો છે.
હિના.
તો આવી રીતે અમે તારો પરિવારમાં બેઠો છે એક સાથે.
હા.
અને
અને હા, આવી રીતે અમે બધા થઈને કામ જુદું જુદું કામ કરીએ સબ.
હા, જો. દાદી કે મોરાઈ ગયો કારેલો? ચાલુ જ કામ હે.
ચાલુ છે.
ઓ પપ્પા.
આ કાકોડ ભાઈ રાખવા પડે.
જો અત્યારે મારા મમ્મી ઘઉંની લોટલી બનાવે છે, એ પણ હા ને તેલની.
તેલ ચોપડી ને?
તેલ ચોપડી.
જો.
જો અત્યારે મારા મમ્મી લોટલી બનાવી આવી ગયા છે અને મને પણ થોડું થોડી આવડે છે લોટલી બનાવતા. મારા દાદીએ મને શીખવાડી છે.
હા, દાદીએ Sakhsi શીખવાડ્યું, રોટલી આવડે છે થોડી થોડી એવી હે.
હા જો.
અને આ વઘારેલી ખીચડી.
વઘારેલી ખીચડી.
આ છે વઘારેલી ખીચડી.
હા જો.
તો આવી રીતે આજનો બરોબર. તો આજે બનશે કંકોરોનું શાક.
આજે બનશે કંકોડાનું શાક.
તો અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ છે.